ખરસાડમાંથી જ નહીં, નવસારી શહેરમાંથી પણ સામે આવી રહી છે. આપની સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો તેની સાબિતી છે અને ખરસાડમાં જળબંબાકારની સ્થિતિ છે. શા માટે ખરસાડમાં દર વર્ષે એકની એક સમસ્યા સર્જાતી હોય છે, તે એક ખૂબ જ મોટો અને મહત્વપૂર્ણ સવાલ છે. કોની બેદરકારી બદલ ખરસાડ દર વર્ષે ડૂબવા માટે મજબૂર થાય છે? જે રીતના દ્રશ્યો આપણે જોયા તેવી જ પરિસ્થિતિ દર વર્ષે ખરસાડમાં સર્જાતી હોય છે. ત્યાંના લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરે છે અને વારંવાર રજૂઆત કરવા છતાં યોગ્ય આયોજન તંત્ર તરફથી શા માટે કરવામાં નથી આવતું? આ અનેક સવાલો છે. ક્યાં ગયો તંત્રનો pre monsoon plan? Pre monsoon પ્લાનના નામે તમામ પોલ અત્યારે તંત્રની ખુલી રહી છે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને મુખ્ય માર્ગ પર પણ પાણી ફરી વળતા ગામ સંપર્ક વિહોણું થયું છે. અત્યારે તમામ લોકોને ખૂબ વધારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, પણ તંત્રના પેટનું પાણી પણ નથી હલી રહ્યું. તો આ અમુક એવા સવાલો છે જેનો જવાબ તંત્ર પાસે પણ નથી. આકસ્મિક સંજોગોમાં કેવી રીતે પહોંચશે મદદ? અત્યારે તમામ ગામમાં પૂરની સ્થિતિ હોય તેવું લાગી રહ્યું છે અને ખાડીનું પાણી દર વખત આવી જાય છે અને આવા સંજોગોમાં આખરે મદદ કઈ રીતે પહોંચશે? કોઈ દુર્ઘટના ઘટી તો આખરે આ તમામ વસ્તુની જવાબદારી કોણ લેશે? કારણ કે તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની અત્યારે અહીં પોલ ખુલી ગઈ છે. તો દુર્ઘટના કે કોઈ પણ વસ્તુને લઈને અત્યારે કોઈ જ પ્લાન બી નથી તંત્ર પાસે. તો આ તમામ દ્રશ્યો સાબિતી આપી રહ્યા છે એ વાતની કે મનપાના પ્રી મોન્સૂન પ્લાન પર વરસાદી પાણી ફરી વળ્યા છે. અહીં વેરાવળ એપીએમસી ગેટ નજીક પાણી ભરાતા માર્કેટમાં આવનારા ખેડૂતોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આક્ષેપો ઉઠી રહ્યા છે કે આ વિસ્તારમાં પણ આ દર વર્ષની મોકાણ છે. છેલ્લા ચોવીસ કલાકમાં નવસારીના ચાર તાલુકામાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે, જેને પગલે અનેક ખેતરો પણ જાણે જળમાં ગરકાવ હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. જો કે હાલ તો આ વરસાદને ખેડૂતો ડાંગરના પાક માટે ભાવદાયી ગણાવી રહ્યા લાભદાયી ગણાવી રહ્યા છે, પરંતુ હજુ તો વધુ વરસાદ ખાબકી પડે તો પરિસ્થિતિ ચિંતાજનક બની શકે છે.